તો બધા મિત્રો, આપણે આજે એક વસ્તુ મસ્ત બતાવવાની છે તમને. તો અમે નેદતા હતા, બરાબર છે. ટાઈમ તો મળતો નથી વ્લોગ ઉતારવાનો, પણ આજે એવી મુમેન્ટ આવી કે ઉતારવો પડે એમાં. તો જો નેદતા હતા અહીંયા આ એરમાં, આ બીમારી છે, આ બે બીજા મારા બેનની છે. તો એમાં ભાઈ જુઓ, આ ઈંડા જોવા મળ્યા છે આપને, કેના ખબર, લગભગ મોરલાના જ છે, નાઇન્ટી નાઇન પર્સન્ટેજ. અને એને પડછાયો ન દેવાય તો સૂર્ય આમ છે, હજી વાગ્યા છે સવારના સાડા નવ, અને આપણે આ બાજુ ઊભા એટલે પડછાયો હમણાં આવી જાય, બરાબર છે. જાજો તો વીડિયો નહીં ઉતારીએ આપણે, ખાલી એક મિનિટનો ઉતાર નાખીએ, એટલે એમ થાય કે મૂક્યો હોય વીડિયો, બાકી તો આવડો નાનકડો શું કરવો. તમે ભાઈ પેલા કંઈ જોયેલા છે એવા ઈંડા મોટા પાછા માંડવીમાં? હે એમણું આવતું નહીં હોય, કાળો સીન આવતો હોય છે, કઈ વાંધો નહીં. હાલો તો મૂકી દઈએ હવે વીડિયો પાછો, અને આપણે આ નેદવાનું છે એટલું બાકી છે, નેદી નાખીએ અહીંથી એટલું વાં લગણ. આમ બધું નેદી નાખ્યું એ બધું જોઈ શકો છો. અને વાં ઓલી બાજુ છે એ એવા જરૂર બતાવું, જો આ ખેતર એ નેદાઈ ગયું છે ભાઈ. હાલો તો ભાઈ મળીએ પાછા એક નવા વિડીયોમાં. આજે એક બ્લોગ એડિટ કરવાનો છે બપોરે, એ કરી નાખીએ, અને આજે આ સાંજે મૂકી જ દેશું છ વાગે, બરાબર છે. આ અત્યારે મૂકી દે બપોરે ટુકડો.